નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી માહિતી ગેરંટી સાથે. તો ચાલો આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છેતાલીસ રૂપિયા હતો. ચણા બારસોથી બારસો ચાલીસ. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ત્રેવીસો ચોસઠ, એરંડો નવસો પચાસથી એક હજાર પંચોતેર, અડદ આજે અઢારસો છત્રીસથી અઢારસો છત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો અગિયારથી આઠસો એંસી, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો એંસી, તલ બાવીસો ચાલીસથી ચોવીસો ઓગણચાલીસ. જાડી મગફળીની વાત કરીએ તો એક હજાર પચાસથી તેરસો ત્રીસ. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો સાડત્રીસો નેવુંથી તેતાલીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો ચોસઠથી છસો ચાર રૂપિયા, સોયાબીન આઠસો અઢારથી આઠસો સિત્તેર, એરંડો આઠસો પચાસથી એક હજાર સત્તાવન, ચણા નવસો વીસથી બારસો પિસ્તાલીસ, ધાણી ચૌદસો પચીસથી બે હજાર એંસી રૂપિયા, તલ બાવીસો પાંચથી સત્યાવીસો પંચોતેર, ઝીણી મગફળી એક હજાર વીસથી અગિયારસો અઠ્ઠાણું, જાડી મગફળી નવસો એકસઠથી બારસો રૂપિયા, કપાસ નવસો બાવનથી પંદરસો પચીસ. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો છવ્વીસો ચાલીસ રૂપિયાથી બેતાલીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર સત્યાસી, લસણ એક હજાર પચાસથી ઓગણત્રીસો, રાયડો આજે આઠસો ચાલીસથી એક હજાર ત્રણ, અજમો બાવીસો પચાસથી ત્રણ હજાર પિસ્તાલીસ, ધાણા આજે એક હજારથી ચૌદસો પચાસ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજારથી બારસો ત્રીસ, ઝીણી મગફળી એક હજાર પચાસથી અગિયારસો નેવું, કપાસ અગિયારસોથી પંદરસો રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો છવ્વીસો રૂપિયાથી છેતાલીસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો સાઠથી પાંચસો એંસી, ડુંગળી એક્યાસીથી બસો છોતેર, તુવેર આજે અગિયારસો એકોતેરથી ત્રેવીસો એકતાલીસ, મગ નવસો એકથી ઓગણીસો એક્યાસી, એરંડો સાતસોથી અગિયારસો એક, અડદ નવસો એકવીસથી સત્તરસો એકસઠ, ચણા અગિયારસો એકથી બારસો છવ્વીસ રૂપિયા, વાલ પાંચસો એકથી ઓગણીસો છવ્વીસ, મેથી પાંચસો છોતેરથી તેરસો એકાવન, લસણ નવસો એકાણુંથી ચોત્રીસો એકાણું. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકાવનથી એકવીસો એકાણું, રાયડો નવસો એકસઠથી નવસો એકોતેર, મરચાં આજે સાતસો એકથી સાડત્રીસો એક, ચોળી સાતસો છોતેરથી ત્રણ હજાર એકાવન, ઝીણી મગફળી નવસો એકથી ચૌદસો અગિયાર, જાડી મગફળી આઠસો એકસઠથી તેરસો છપ્પન રૂપિયા, કપાસ અગિયારસો એકથી પંદરસો છત્રીસ. ધાણાની વાત કરીએ તો એક હજાર એકથી અઢારસો એકવીસ. ગોંડલમાં ધાણી આજે અગિયારસો એકથી બે હજાર છવ્વીસ રૂપિયા. એ જ રીતે જીરું આજે ત્રણ હજાર રૂપિયાથી ચુમ્માલીસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા bajar bhav. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.